જે ખેડૂતની વેદના શું છે એ આજે મેં VIDHANSABHAમાં રજૂઆત કરી કે દિલ્હી અને તામિલનાડુ એમાં ખેડૂતને વીજળી મફત આપવામાં આવે છે, તો GUJARATમાં કેમ નહીં? એના માટે અમે વીજળી માટે રજૂઆત કરી છે કે મફત ખેડૂતોને આપો. અને 845 રૂપિયા જ્યાં ટેકાનો ભાવ છે, ખરેખર આજે 15 વીઘાનો ખેતીનો ખેડૂત હોય તો એમને સરેરાશ ખર્ચો કાઢતા 15 વીઘાવાળાને ખાલી 1725 રૂપિયા જ વધે છે. આ દવા આટલી બધી મોંઘી, જંતુનાશકની દવા, ખેડૂતની મજૂરી, એમાં ખરેખર 1725 રૂપિયા વધે છે. તો આમાં એના અમે 1200 રૂપિયા કયા મગફળીના અને કપાસના ભાવ 1500 કરો એવું અમે આ રજૂઆત કરી છે. અને આ જે પ્રીમિયર માટેની લાઈન છે એ ખેડૂતને ખરેખર અભણ માણસ છે, એને ખબર નથી પડતી, તો આ ઓનલાઈન એના પ્રીમિયરનું બંધ કરાવો અને ખેડૂતને ખેતી માટેની મફત જગ્યા આપો એવી પણ અમે રજૂઆત કરી છે. વીજ પાવર પૂરો આપો. સોની યોજના મુજબ અમારા વિસ્તારમાં, અમારા જિલ્લામાં છેલ્લું છેલ્લું ગામ છે, એમને ક્યાંય પણ એક પણ ડેમ માટેનું પાણીની યોજના કરી નથી. ડેમ માટે માછીમારોને પૂરી રજૂઆતો સાંભળો અને બંદરોને વિકાસ કરો અને માછીમારોને રોજીરોટી મળે. અને ખરેખર સરકાર તો અત્યારે મોટા ઉદ્યોગોને પ્રોત્સાહન કરે છે, બંદરો આપે છે. ખરેખર તો નાના નાના માછીમારોને બંદરો માટે જ્યારે દૂર દૂર જવું પડે છે ત્યારે કોઈ પણ આતંકવાદીનો સામનો કરવો પડે છે, એ પણ રજૂઆત કરી છે.